દુર્ઘટના સર્જે તેમજ સમુદાયની રોજબરોજની સામાન્ય જીવનશૈલીને વેર વિખેર કરી મૂકે. આવી ઘટના મનુષ્ય જીવનને આર્થિક, સામાજિક તથા પર્યાવરણને પણ છિન્ન ભિન્ન કરી મૂકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું તેમ આપત્તિના પ્રકારોમાં વિગતવાર ચર્ચા કરીએ તો મુખ્યત્વે આપણે આપત્તિઓને બે ભાગમાં વહેંચી શકીએ છીએ. કુદરતી આપત્તિઓ જેવી કે ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ એટલે સામાન્ય રીતે જંગલમાં લાગતી આગ, પૂર, સુનામી, દરિયામાં મોટા મોટા મોજા ઉછળે છે, આપ સૌએ સાંભળ્યું જ હશે. આ ઉપરાંત વાવાઝોડું, ટોર્નેડો, ચક્રવાત એવા શબ્દો તમે સાંભળ્યા જ છે. બીજી બાજુ જોઈએ આપત્તિઓની તો માનવ સર્જિત આપત્તિઓ જેવી કે આગ છે, ઔદ્યોગિક કોઈ અકસ્માત છે, બોમ્બ વિસ્ફોટ છે, માર્ગ અકસ્માત છે. આ બધી આપત્તિઓને આપણે માનવ સર્જિત આપત્તિઓમાં ગણીશું. હવે સૌ પ્રથમ પહેલી કુદરતી આપત્તિ ભૂકંપ જોઈએ તો આપ સૌ જાણો છો કે ભૂકંપ સામાન્ય રીતે પૃથ્વીની સપાટી કંપે એને ભૂકંપ કહે છે. આ ઘટના માટે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓ જવાબદાર છે. જે ક્ષેત્રો નબળા ભૂપૃષ્ઠ ધરાવે છે તે ભૂકંપની સંભાવનાવાળા વિસ્તારો ગણાય છે. આવા વિસ્તારો વૈજ્ઞાનિક પૃથ્થકરણથી અલગ તારવી પણ શકાય છે. ભૂકંપની ચોક્કસ આગાહી શક્ય નથી કે તેથી જ્યારે આ આપત્તિ આવે ત્યારે જાનમાલની નુકસાની વેઠવી જ પડે છે. તેમ છતાં આધુનિક થોડાક અભ્યાસોના કારણે ભૂકંપ સંભવિત વિસ્તારોને આપણે ઓળખી શક્યા છીએ. અહીંયા આપણે આપણા રાજ્ય ગુજરાતની વાત કરીએ તો ભૂકંપ સંભવિત વિસ્તારો છે એને સામાન્ય રીતે સિસ્મિક ઝોન કહેવામાં આવે છે. આપ સૌ બાળકો જાણો છો કે સિસ્મોગ્રાફ નામના યંત્રથી ભૂકંપની તીવ્રતા માપવામાં આવે છે. તો આવી રીતે સૌથી વધારે ભૂકંપ સંભવિત વિસ્તારોને ઝોન ચારમાં મૂકવામાં આવ્યા છે. એવી રીતે ઝોન બે, ઝોન ત્રણ, ઝોન ચાર અને ઝોન પાંચ પાડવામાં આવ્યા છે. તો નકશામાં તમે જોઈ શકો છો રેડ, લીલો, ક્લિયર, સહેજ આછો લીલો અને જાંબલી એવા અલગ અલગ પ્રમાણમાપમાં ભૂકંપગ્રસ્ત વિસ્તારો દર્શાવ આપણે નકશામાં જોઈ શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભૂકંપ સમયે સામાન્ય રીતે બધા ડરી જતા હોય છે, બે બાકડા થઈ જતા હોઈએ છીએ કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. જો આપણે જોયું હશે, જાણ્યું હશે તો આપણને આવી આપત્તિ સમયે ખબર પડશે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો આપણે અભ્યાસ કરતા હોય અને ભૂકંપ આપે તો શું કરવું જોઈએ, અથવા તો આપણે કોઈ જાહેર જીવનમાં હોય અને ભૂકંપ આવે તો શું કરવું જોઈએ? તો જ્યારે એવો અનુભવ થાય ભૂકંપનો ત્યારે વર્ગમાં પહેલાં તો બેન્ચની નીચે અથવા તો પાટલીની નીચે બેસી જવું જોઈએ. ખોટી દોડાદોડી કરવી જોઈએ નહીં. વીજળીના થાંભલા અને તારથી આપણે સામાન્ય રીતે દૂર રહેવું જોઈએ અને સાચા સમાચાર રેડિયો અને ટીવી દ્વારા આપણે જાણવા જોઈએ, નહીં કે વોટ્સએપ દ્વારા મળતી અફવાઓથી આપણે દૂર રહેવા જવું રહેવું જોઈએ. અને શું ન કરવું જોઈએ? રઘવાયા થઈ, બે બાકડા થઈ અને બૂમાબૂમ ન કરવી જોઈએ. આમ તેમ દોડધામ ન કરવી જોઈએ. ઊંચા મકાનમાંથી નીચે ઉતરતી વખતે લિફ્ટનો ઉપયોગ નહીં કરવાનો, દાદરાનો ઉપયોગ કરવાનો. ખાતરી કર્યા વિના ઘરમાં ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ કરવાના નથી. તો વિદ્યાર્થી મિત્રો, આના પછીની બીજી આપત્તિ છે જેનાથી આપ સૌ પરિચિત છો અને ભારતનો સૌથી લાંબો દરિયાકાંઠો ધરાવતા રાજ્યમાં આપણે બધા રહીએ છીએ ગુજરાતમાં, તો વાવાઝોડા શબ્દથી આપણે પરિચિત ના હોય તેવું ન બને. તો શું છે વાવાઝોડું? વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલા. આપણે સૌ જાણીએ જ છીએ કે દબાણ હવા છે એ વધારે દબાણથી ઓછા દબાણ તરફ ગતિ કરે છે. તો દબાણમાં અચાનક મોટી અસમતુલા ઊભી થાય તો પ્રચંડ વાતાવરણીય તોફાનો ઉદ્ભવે છે, એને જ વાવાઝોડું કે ચક્રવાત કહેવામાં આવે છે. આ તોફાની વાતાવરણીય પવનો જે વિસ્તારમાં ત્રાટકે ત્યાં ભારે તારાજી અને વિનાશ વેરે છે. આપ સૌએ જોયું પણ હશે અને આપ સૌ માહિતગાર પણ છો. ભારતના પૂર્વ તટ અને મલબાર તટ તથા ગુજરાતમાં કચ્છ અને સૌરાષ્ટ્ર કિનારે તેની ભારે વિનાશક અસરો ભૂતકાળમાં અનુભવાણી છે અને હજી પણ અનુભવાવાની શક્યતા છે.
તો વિદ્યાર્થી મિત્રો, વાવાઝોડા પહેલાં, વાવાઝોડા દરમિયાન અને વાવાઝોડા પછી આપણે શું શું સાવચેતીઓ રાખવી જોઈએ અને કઈ કઈ બાબતોનું ધ્યાન આપવું જોઈએ એ આપ સૌ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે વાવાઝોડા પહેલાં શું કરી શકાય. તો કે વાવાઝોડાના સંભવિત વિસ્તારની વિગતો ચોકસાઈથી જાણી લેવી જોઈએ અને વાવાઝોડું આવવાની કોઈ આગાહી હોય તો જો કોઈ તંત્રની આપણને કોઈ દૂરસંચારના માધ્યમો દ્વારા સૂચના મળી હોય તો આપણે આપણી જાતને, આપણા કુટુંબ કબીલાને સ્થળાંતરિત કરી દેવા જોઈએ. અને આવા કોઈ વાવાઝોડાની આગાહી હોય તો દરિયાથી નજીક નીચાણવાળા ક્ષેત્રમાં હોય તો ત્યાંથી આપણે દૂર ઊંચાઈવાળા વિસ્તારોમાં જતું રહેવું જોઈએ. અને સામાન્ય રીતે મૂળભૂત જીવન જીવવા માટેની જરૂરી ચીજવસ્તુઓ જેવી કે ખાવાની વસ્તુઓ, ટોર્ચ છે, પીવાનું પાણી છે, સામાન્ય વપરાશના કપડાઓ છે, રેડિયો છે અને જરૂરી દવાઓ વગેરે તૈયાર કરી અને આપણી સાથે રાખવી જોઈએ. સ્થળાંતરિત થતી વખતે અથવા તો વાવાઝોડાના સમય દરમિયાન આપણા ઘરના વીજળી અને ગેસના જોડાણો બંધ કરી દેવા જોઈએ. અને ચોક્કસ અને આધારભૂત માહિતી માટે રેડિયો અને પ્રમાણિત સરકારી સમાચાર ચેનલો પાસેથી જ માહિતી મેળવવી જોઈએ. વાવાઝોડા દરમિયાન શું કરવું જોઈએ કે વાવાઝોડું ચાલુ થઈ ગયું છે તો ચેતવણી મળતા જ બધા ઘરના બારી બારણા બંધ કરી દેવા જોઈએ. તમે જો શાળામાં હો તો વર્ગખંડની બહાર નીકળવાનો આગ્રહ ન રાખવો જોઈએ. જો તમે વાહનમાં હોવ તો વીજળીના થાંભલા છે, મોટા વૃક્ષો છે, દરિયા કિનારાની આજુબાજુ હોવ તો તેનાથી થોડું આપણે દૂર રહેવું જોઈએ. ઉપરાંત સરકારશ્રી દ્વારા બચાવ માટે ઊભા કરેલા આશ્રય સ્થાનોમાં વ્યવસ્થાપકોની સૂચનાઓનું ચુસ્ત પાલન કરી અને ત્યાં આપણે રહેવું જોઈએ. આપણા કોઈ પાલતુ પ્રાણીઓ હોય તો એને ખીલેથી છોડી મૂકો, એને છૂટા મૂકી દો એટલે તે પોતાનો સ્વ બચાવ કરી શકે છે. જાહેરાતના મોટા મોટા બોર્ડો એટલે કે હોર્ડિંગ્સો અને વૃક્ષો નીચે વાવાઝોડા દરમિયાન ક્યારેય પણ આશ્રય લેવો જોઈએ નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીશું કે વાવાઝોડું જતું રહ્યું, વાવાઝોડા બાદ આપણે શું કરી શકીએ. હવામાન સાફ થઈ જાય, પવન બંધ હોય તો પણ બહાર નહીં નીકળવાનું. અચાનક ગમે ત્યારે પવન સાથે વરસાદ આવી શકે છે. અને વાવાઝોડા બાદ ઘણા બધા જોખમી એવા ખુલ્લા તારો અને વાયરો તમને લટકતા જોવા મળશે, તો એનાથી ખાસ તમારી જાતને તમારે દૂર રાખવાની છે. કુતૂહલવશ ટોળામાં ક્યાંય એકત્ર નથી થવાનું અને સરકારશ્રી દ્વારા, તંત્ર દ્વારા ચાલતી રાહત અને બચાવ કામગીરીમાં આપણે અવરોધકરૂપ બનવાનું નથી. અને તંત્ર જ્યારે તમને સૂચના આપે કે હવે પરિસ્થિતિ બધી સામાન્ય છે ત્યારે જ પરત ઘરે જવાનું છે. અને જો શક્ય હોય તો તંત્રની તંત્ર દ્વારા થતી રાહત બચાવ કામગીરીમાં આપ સૌએ પણ મદદરૂપ બનવાનું છે. મદદ માંગવા સિવાયના બીજા કોઈ ફોન કરવાના નથી.
બિનજરૂરી ફોન કરવાથી નેટવર્ક ઠપ થતાં રાહત અને બચાવ કામગીરીમાં વિક્ષેપ પડે છે. ઉપરાંત આવા કટોકટીના સમયે વીજળીનો પણ કાપ હોય તો તમારા ફોનની બેટરી બચાવવી પણ જરૂરી છે ને વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, ભૂકંપ અને વાવાઝોડું જોયા બાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘણી વખત જોવા મળતી એક અન્ય કુદરતી આપત્તિ એટલે સુનામી, એનો અભ્યાસ કરશું. આપણે સૌ જાણીએ છીએ કે સમુદ્ર અને મહાસાગરના તળિયે પૂર સંભવિત વિસ્તારો ગુજરાતની મુખ્ય નદીઓ જેવી કે સાબરમતી છે, મહી છે, નર્મદા છે.
સિંચાઈનો પ્રચાર અને પ્રસાર કરી શકાય. અનાજમાં માપબંધી દાખલ કરી શકાય, એટલે કે વ્યક્તિ દીઠ એટલું જ અનાજ વાપરવાનું વગેરે વગેરે. અનાજનો બગાડ અટકાવવા માટે ભોજન સમારંભો, જાહેર ભોજન સમારંભો પર.
આ પ્રકરણનો પછીનો મુદ્દો એટલે માનવ સર્જિત આપત્તિઓમાં માર્ગ અકસ્માત વિશે જાણીશું. આપ સૌ જાણો જ છો કે ભારતમાં પ્રતિ સેકન્ડે ઘણા બધા લોકો માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે.
અમુક તંત્ર દ્વારા સંકેતો આપેલા હોય છે, જેને ટ્રાફિકના સંકેતો કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો રસ્તા ઉપર જતા હો, કોઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વાહનમાં મુસાફરી કરી હશે ત્યારે તમે જોયું હશે કે અમુક સંકેતો છે એ વર્તુળમાં દર્શાવેલા છે, અમુક સંકેતો છે એ ત્રિકોણમાં દર્શાવેલા છે અને અમુક સંકેતો છે એ કલરફુલ બેકગ્રાઉન્ડમાં લંબચોરસ અથવા તો ચોરસમાં દર્શાવેલા છે. તો એવા સંકેતો કે જે વર્તુળાકાર નિશાની દર્શાવે છે એ બધા ફરજિયાત સંકેતો છે, જેનું તીડ તેના જીવનકાળ દરમિયાન પોતાના વજનથી હજાર ગણું ખાય છે. પોતાના સ્થળાંતર